બોટાદના હડદડ ગામે યોજાયેલ ખેડૂત મહાપંચાયતને લઈ સરપંચ પતિએ કર્યા મોટા ખુલાસા. મહાપંચાયત જે આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, સરપંચ હતી. મહાપંચાયતને લઈ ગ્રામ પંચાયતની મંજૂરી પણ લીધી નથી અને અમને ખબર પણ ન હતી. મહાપંચાયત જે માર્કેટિંગ યાર્ડમાં યોજાવાની હતી, પરંતુ રાજુ કરપડાને લોકો હડદડ ગામના કાચા રસ્તે આવી સભા શરૂ કરીને બનાવ બન્યો છે. સભા શરૂ થયેલ જેથી આજુબાજુ રહેતા લોકો સભા જોવા ગયેલા. સભામાં રાજુ કરપડાએ ઉશ્કેરીજનક ભાષણ કરતા મામલો તંગ બન્યો. રાજુ કરપડાની સાથે બહારથી આવેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. જો ખેડૂતોનો સાચો પ્રશ્ન હલ કરવો હોય તો સામસામે બેસીને ચર્ચા કરવી જોઈએ, નહીં કે આવી રીતે ઉશ્કેરીજનક ભાષણો કરવા જોઈએ. માટે આપનું ષડયંત્ર હોઈ શકે. હળદર ગામના સરપંચ સેજલબેન જમોડના પતિ સોમાભાઈ જમોડે આમ આદમી પાર્ટી પર ગંભીર આક્ષેપો સાથે ખુલાસા કર્યા. અહેવાલ મહેશ સોલંકી.
શું નામ તમારું?
સોમાભાઈ જમોડ.
કયું ગામ?
હળદળ.
શું એટલે ગામના તમે સરપંચ છો?
મારા મિસિસ સરપંચ છે.
સોમાભાઈ, કાલે જે ઘટના બની છે આજે, શું હતું ખરેખર?
હા. ખરેખર એક આમ આદમી પાર્ટીનું ષડયંત્ર હતું, જે હકીકત આપણે માર્કેટિંગ યાર્ડમાં જે સભા થવાની હતી અને હળદરના કાચા માર્ગથી રાજુ કરપડાની આવ્યા અને ત્યાં લાઈવ મિટિંગ શરૂ થઈ ગઈ, એના હિસાબે પબ્લિક ભેગી થઈ ગઈ અને આ બનાવ બન્યો છે.
આજે ત્યાં ખેડૂત મહાપંચાયત યોજી હતી, એક સરપંચ તરીકે હતો તો ગ્રામ પંચાયતમાં કોઈ મંજૂરી કે કઈ લીધેલું ખરું?
અરે બિલકુલ નહીં લીધેલી, અમને ખ્યાલ પણ નથી, હળદર ગામના લોકોને ખ્યાલ પણ નથી. આ તો જે હળદરના લોકો જે સભા શરૂ થઈ ગઈ તો સ્વાભાવિક છે કે આજુબાજુના ઘરવાળા જોવા ગયેલા છે અને એવી રીતે જે પોલીસે અટકાયત કરી છે તો હું પોલીસને વિનંતી કરું છું કે નિર્દોષ વ્યક્તિને છોડી મૂકે.
શું હોય, તમે તમારી હાજરી હતી ત્યાં?
નહીં, બિલકુલ નહીં.
આમ તમે સાંભળવામાં આવ્યું છે, શું ઘટના શું બની હતી?
સાંભળવામાં આવ્યું તો રાજુભાઈ કરપડા દ્વારા ઉશ્કેરાટજનક ભાષણ થતું હતું, એના હિસાબે આ બનાવ બનેલો છે.
હા સર. ના, પોલીસ ઉપર પથ્થર મારો થયો છે, ઈજાઓ થઈ છે, પોલીસે પણ ગામ લોકોને માર્યા છે, શું કહેશો તમે?
હા, પોલીસ લોકોએ માર્યા છે, પણ જે ઉશ્કેરાટજનક ભાષણ ચાલતું હતું એના હિસાબે રાજુભાઈ કરપડાના માણસો અથવા એની સાથે જે લોકો આવ્યા હોય એના દ્વારા પોલીસ તંત્ર ઉપર પહેલાં પથ્થરમારો થયો અને પોલીસ લોકોએ આવીને શાંત પાડવાની કોશિશ કરી છે.
તમારા જ ગામના કેટલા લોકોની એવી વાત છે કે અમારા ગામના નિર્દોષ લોકોને પોલીસ પકડી ગઈ છે, તમે શું કહેશો? પોલીસને તમે શું વિનંતી?
આ ચોક્કસ નિર્દોષ લોકોને પકડી ગયા છે, પણ એ પોલીસ તપાસ કરવા લઈ ગયેલા છે, તો હું એવી આશા રાખું છું કે ગુનેગાર હોય રહી ન જાય અને નિર્દોષ છૂટી જાય એવી પોલીસ તંત્રને માંગ કરું છું.
ટૂંકમાં આખું જે આયોજન હતું એક રાજકીય આયોજન હતું અને આ લોકોનું આપનું ષડયંત્ર હતું.
હા, હોઈ શકે છે કે રાજકીય આયોજન હોઈ શકે આવડે એમનું, કારણ કે જો ખેડૂતનો હકીકત મુદ્દો હોય તો આપણે એમને સામસામા બેસીને ચર્ચા કરી લેવી જોઈએ. આવી રીતે ઉશ્કેરાટજનક સભા યોજીને મારા અડધા લોકોને બહુ હેરાન થયા છે આ બાબતે.